શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ઈસવીસન બે હજાર છવ્વીસનું આ નવું વર્ષ તમારી રાશિ માટે કેવું રહેશે તે વિશેની માહિતી. વૃશ્ચિક રાશિ અક્ષર નય. તમારી મંગલની અધિપત્યવાળી વૃશ્ચિક રાશિ માટે અંગ્રેજી કેલેન્ડર વર્ષ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડિસેમ્બર બે હજાર છવ્વીસનું તમારે માટે આ નવું વર્ષ કેવું રહેશે તે વિશેનું વાર્ષિક સંક્ષિપ્ત ફળકથન. આમાં તમારા જન્મના ગ્રહોની અસર પણ જોવાની રહેશે. આ એક જનરલ પ્રિડિક્શન છે. આમાં જન્મની લગ્ન કુંડળી અને જન્મ રાશિ છે એ પણ તમે એ બંનેથી જોઈ શકશો. ધારો કે તમારી જન્મ રાશિ વૃશ્ચિક છે અને લગ્ન કુંડળીમાં લગ્ન મીન રાશિના હોય તો આ બંનેનું રાશિ ફળકથન તમારે જોવાનું રહેશે. જો બંનેમાં સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ જોવાશે અને જો જન્મ રાશિનું સારું છે અને લગ્ન કુંડળીનું મધ્યમ છે, લગ્નનું મધ્યમ છે, તો અહીંયા મધ્યમ જોવાશે. તો આપણે અહીં તમારી વૃશ્ચિક રાશિ માટે અને વૃશ્ચિક લગ્ન જેના છે એના માટેનું ઈસવીસન બે હજાર છવ્વીસનું વાર્ષિક ફળકથન જોઈશું. આમાં તમે શું કરશો તો વધુ પ્રોગ્રેસ કરી શકશો, તેમજ વિશેષ લાભ મેળવવા તમે શું કરવાનું છે, તમારે કેવી રીતે વિશેષ લાભ મેળવી શકશો તે વિશેની પણ માહિતી આપણે અહીંયા જોઈશું. તમારી વૃશ્ચિક રાશિના સ્વામી મંગળ છે, તો મંગળની અધિપત્યવાળી વૃશ્ચિક રાશિ માટે મંગળ વર્ષના પ્રારંભમાં ધન રાશિમાં રહે છે, જે તમારી રાશિથી બીજા સ્થાનેથી રહેતા અહીંયા બીજું સ્થાન જે છે ને એ કુટુંબ અને ધનનું સુખ જોવાય છે. અહીંયા નોકરી તેમજ વ્યવસાયથી તમને સારું જોવાય, આર્થિક ઉપાર્જન સારું તમે મેળવી શકો, આર્થિક રીતે તમારું સ્થળ સારું આવે, કેમ કે મંગળ એ નાણાકીય રીતે તમને વધુ પરિશ્રમ કરાવી, સાહસ કરાવે. નવું વ્યવસાયમાં પણ તમે સારા સાહસ કરી શકો, એમાં વધારો પણ કરી શકો, એમાં વિસ્તૃતીકરણ કરી શકો વ્યવસાયમાં. તમારી રાશિથી બીજા સ્થાનેથી ગુરુની ધન રાશિમાં વર્ષના પ્રારંભમાં સૂર્ય બુધની પણ યુતિ છે. મંગળ તમારા રાશિના સ્વામી તો છે, સાથે સાથે સૂર્ય બુધ પણ છે. આ શુભ યુતિ છે, આનાથી બુધાદિત્ય યોગ બને છે, આ શુભ યોગ છે. અહીંયા તમે તમારા વ્યવસાયમાં વાણીથી સારો પ્રભાવ પાડી શકો. તમને ન હોય લાગે, અત્યાર સુધીના બધા વિડીયોમાં એક જ વસ્તુ કીધી છે તમારી રાશિમાં કે તમારી રાશિનો ગુણધર્મ એક ઘાને બે ટુકડા છે. સાચા હોય એટલે તમે ગમે એને કહી દો છો, પરંતુ અહીંયા વાણીના કારક બુધ ધનસ્થાનેથી સૂર્ય સાથે હોવાથી, બુધાદિત્ય યોગ થવાથી, આ શુભ યોગને કારણે તમને વાણીથી સારો લાભ અપાવે. તમે વ્યવસાયમાં પણ વાણીથી સારો ઉપાર્જન તમે મેળવી શકો. ભૌતિક સુખના કારક શુક્ર પણ તમારી રાશિથી બીજા સ્થાનેથી વર્ષના પ્રારંભમાં જ છે ધનરાશિમાં, જેનાથી તમારા ભૌતિક સુખમાં વધારો કરી શકો. આ વર્ષથી તમને શનિદેવની સારી કૃપા રહેશે.
ગયા વર્ષે શનિદેવની ધૈયાથી મુક્તિ મેળવી તમે. અત્યારે શનિદેવ જે મીન રાશિમાં છે, જે તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેતા તમને તમારા સંતાનનું સુખ સારું મેળવી શકો. સંતાનની જે અભ્યાસને લગતી ચિંતા હોય, લગ્નને લગતી ચિંતાઓ હોય, એમાંથી તમે રાહત મેળવી શકો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સારો છે. મીન રાશિમાં થતું શનિદેવનું ગોચર તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેતા પંચમ સ્થાનેથી શનિદેવ રૂપાના પાયા ઉપર ગણાય. જે કોઈને પણ શનિદેવ પાંચમા સ્થાનેથી જો એ જતા હોય, ગોચર કરતા હોય, તો એ રૂપાના પાયા ઉપર ગણાય. રૂપાના પાયા પર જે શનિદેવ હોય ને એ ધન પ્રાપ્તિ કરાવે, નાણાકીય સ્તર ઊંચું લાવે, આર્થિક સુખાકારી સારી કરાવે. નોકરીમાં પણ તમારા કાર્ય જે થાય એની આમ કદર થાય તમારા કાર્યની, અને ઉપરી અધિકારીથી સારો સાથ સહકાર મળી રહે. તમને એક અલગથી કામ કરવાની તમારી જે આગવી સૂઝબૂછ પ્રમાણે તમે અહીંયા સારો વ્યવસાયમાં પણ તમે નવો બદલાવ લાવી શકો, જેનાથી આવકનું સ્તર એ વધી શકે, આવક વધારી શકો. ગુરુદેવ વર્ષના પ્રારંભમાં મિથુન રાશિમાં વક્રી બને છે, પરંતુ એ તારીખ અગિયાર ત્રણ બે હજાર છવ્વીસથી માર્ગી બનતા તમારા માટે શુભ કાર્યો કરાવનારા રહેશે. ગુરુદેવથી એક જ વસ્તુ, ધાર્મિક યાત્રા થાય, ધાર્મિક કાર્ય થાય તમારા હાથે. બીજું, અહીંયા માંગલિક પ્રસંગો પણ તમારા એમાં તમે એમાં ફાળો આપી શકો, માંગલિક કાર્યો થાય ઘરમાં. તારીખ એક છ બે હજાર છવ્વીસની મધ્યરાત્રિ એકને અડતાલીસથી ગુરુદેવ કર્ક રાશિમાં આવશે, જે તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેતા તમારા માટે અહીંયા મહેનતનું અને ભાગ્યનું બંનેનું ફળ મળે. નોકરીમાં પણ તમને વર્ષના મધ્યમથી સારો બદલાવ જોવાય. આમ કોઈ એવો સારો કોઈ જમ્પ લઈ શકો, સ્થળાંતર કરી શકો, બઢતી બદલીના યોગ બની શકે. ટૂંકમાં તમને આર્થિક લાભ આ બદલાવથી મળી શકે અને તમારું સ્ટેટસ પણ એમાંથી સારું એવું તમે સ્ટેટસ કરી બનાવી શકો, જેનાથી તમે સારો લાભ મેળવી શકો. વ્યવસાયમાં પણ તમે સારી નાણાકીય આવક આય મેળવી શકો. નાણાકીય આવક વધતા વર્ષના પ્રારંભમાં અહીંયા તમે જો તો રાહુદેવ કુંભ રાશિમાં છે, જે તમારી રાશિથી ચોથા સ્થાનેથી રહેતા તમને માતા, મિત્ર અને વાહનનું સુખ આમાંથી બતાવે છે. તો અહીંયા તમારે રાહુદેવ ચોથા સ્થાને હોય એટલે તમારે વાહન ચલાવવામાં થોડી સાવધાની જ રાખવાની જરૂરી રહેશે. ઓવરઓલ જોતા ઈસવીસન બે હજાર છવ્વીસનું આ અંગ્રેજી વર્ષ તમારી વૃશ્ચિક રાશિ માટે નાણાકીય રીતે તો ખૂબ જ સારું જોવાશે. પારિવારિક સંબંધો જે ચડાવ ઉતારવાળા હોય એમાં તમને સારા એવા પારિવારિક સંબંધો સુધરતા જોવાય.
બહેનો માટે, સ્ત્રીઓ માટે આ વર્ષ તમારી આવક વધારે, બચત વધારે એવું રહેશે. સમયાંતરે તમારું કામ થતું રહેશે, કામ અટકશે નહીં તમારું, અને તમારો જે પરોપકારી જે સ્વભાવ હોય એના લીધે પણ તમને સહકાર મળી રહે. અહીં તમારે વધુ સારું ફળ મેળવવા માટે શિવ પૂજા અર્ચના કરવી, શિવજીનો પંચાક્ષર મંત્ર, એ પંચાક્ષર મંત્ર નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. કોઈ પાસે રુદ્રાભિષેક કરાવવો જોઈએ, શક્ય હોય તો શિવ હોમાત્મક કર્મ કરાવવું જોઈએ. બીજું, મંગળદેવની કૃપા માટે તમારી રાશિના સ્વામી વધુ કૃપા કરે એ માટે તમારે મંગળવારે ગાયને રોટલી ગોળ મૂકીને ખવડાવવી જોઈએ. બીજું, મંગળવારના દિવસે તમારે એક લાલ કપડામાં ઘઉં અને શ્રીફળ અને દક્ષિણા મૂકી અને શિવાલયે મૂકવું જોઈએ, જેનાથી તમારા મંગળ ગ્રહ, તમારા રાશિના સ્વામીની વધુ કૃપા બની રહે, એનાથી તમારો સારો પ્રોગ્રેસ બની શકે. તો આ હતું ઈસવીસન બે હજાર છવ્વીસનું આ અંગ્રેજી વર્ષ તમારી વૃશ્ચિક રાશિ માટે કેવું રહેશે એ વિશેનું વાર્ષિક સંક્ષિપ્ત ફળકથન. નમો નારાયણ.